લેતા નથી એટલે એ કાંઈ બ્લોગમાં હજી આવશે નહીં, એને શરમ બહુ આવે ને એટલે. તો આપણે તો આ રીતનું કામ કરી જોઈ પાછળ રહ્યા. તો હરવે હરવે હું એની પાસે મસ્તી કરું છું અને આમથી આમ આટો મારું છું. આપણી થાર જો બાઈને રહી, અંકલની એની થાર છે અને પપ્પાની બધા ઓલરેડી ત્યાં બધા બેઠા છે અને આપણે અત્યારે વ્લોગ ઉતારી છે. તો મસ્ત રીતે આખો બધા પૂરો વીડિયો જોતા રહેજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો ચાલો કામ કરતા કરતા વ્લોગ ઉતારું હું, તો હવે હું કામ કરું એ પણ તમને બતાવી. આપણે ઓલરેડી પાછા બ્લોગમાં આવી ગયા હોય તો બ્લોગમાં એ જ કહેવાનું કે તમારો બધાનો સપોર્ટ સારો જ છે. સપોર્ટ તો ઘડીક થઈ ત્યાં કરું છું, પણ કારણ કે મને આનંદ એક રીતે પણ થાય. અને હા, તમે વીડિયો પૂરા જોજો, તમારા દોસ્તોને પણ 5 મિત્રોને પ્લીઝ શેર કરજો. અને બીજું એ કહેવાનું કે વીડિયો તમે બિલકુલ પૂરા જ જોજો. અને હા, શું કહેવાય, આપણે જે તમે યુટ્યુબમાં જોતા હોય ઘણા પબ્લિક, એટલે પબ્લિક સમજો ઘણી પણ કે એ લોકો વીડિયો બહાર જઈને પણ ઉતારતા હોય, કારણ કે શું કહેવાય, પછી જે જેની લાઈફસ્ટાઈલ હોય એ રીતની બધા બતાવતા હોય, જેમ પૈસાની કોઈને સગવડ એ રીતનું બધું આગળ આગળ હાલતું હોય, તમને બધાને બતાવતા હોય. પણ આપણે જો જ્યાં ફરવા, આપણે કોઈનો વિરોધ કરતા નથી બિલકુલ યાર. જો આપણે ફરવા જશું તો આપણે પણ હું તમને બતાવીશ ક્યાં ફરી હી ક્યાં નહીં. તો અત્યારે તો જો મારી જે લાઈફસ્ટાઈલ છે એમાં તમને બધાને બતાવું વ્લોગમાં. અને હા, પહેલાં આપણે શોર્ટ વીડિયો ઝાઝા નાખ્યા હતા, કારણ કે મારી પાસે ટાઈમ નહોતો એટલે થોડું થોડું શોર્ટ વિડીયોમાં કહેતી રહેતી હતી. તો હવે 5-5 મિનિટ કે 6-6 મિનિટનો જે મને ટાઈમ મળે છે એ હું તમારી હારે શેર કરું છું. તો આ રીતનું આપણું બધું હાલે છે અને તમે મને લાઈક તો આપતા જ રહેજો. તો ચાલો પાછા મળીએ. હજી આપણે પોતા અને ટાપ બાકી છે, કામ કરીને પછી જોઈએ નીચે આટો મારશું, ત્યાં કંઈક લોગ લેવા છે તો આપણે બિલકુલ લઈ લેશું. તો બાય. આપણે ઓલરેડી સાવેણી લઈ લીધી છે, સાવેણી લઈને હાલો આપણે વારવાનો છે કચરો. અને ભાઈના રૂમમાં જાય, ભાઈનો રૂમ પણ આમ છે વેરવિખેર કરી નાખે. તો ચાલો મસ્ત રીતે એને પણ રૂમ બનાવી નાખી. તો જો હું પણ કામ કરું અને તમે મારે ભેગા ચેનલમાં કામ કરજો. અને ગોહિલ વૈભવી વ્લોગર્સને તમે સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચલો કામ કરી. પાછળ આવી, પાછળ જોતા જોતા જો અહીંયા અમારે જે મકાન બને છે ત્યાં ઓલરેડી રિંગ ને આવી છે, તો રિંગદાર કરી રહ્યા છે બધાય. તો હરવે હરવે આવું મસ્ત પાછળનું વાતાવરણ છે. સવાર સવારમાં પોપટું પણ જો ઉડાઉડ થઈ છે. પોપટ તો મને તો બહુ ગમે, તો તમે જો આ પોપટ છે. અને અહીંયા સામે રિંગદાર હાલી રહી છે અને વાતાવરણ પણ બહુ મસ્ત છે.
તડકો હે પણ વાદળ બહુ મસ્ત ના હે આજે, મને તો બહુ ગમે આ રીતનું હે અત્યારે. ચાલો પાછા મળીએ. અને હા, આપણી વેલ જો આ રીતની મસ્ત હજી થઈ છે ધીમે ધીમે. મને આ વેલ તો બહુ જ ગમે છે. તમારી ઘરે હોય તો ક્યારેક ક્યારેક ડાળી મને આવો મળવા કોઈ તો દઈ જાજો, એકાદી વાવશું એને પણ. અને આપણું જો અહીંયા ડ્રેગન પણ આપણે વાવ્યું છે ઓલરેડી, જોઈ શકો છો. ડ્રેગન હે, પછી આ હે ગુલાબ વાવ્યા હે. હમણાં તો બગીચો સુકાઈ ગયો, પણ આટલું જેટલું રહ્યું છે એની આપણે સેવા કરી. તો ચાલો ત્યાં સુધી બાય બાય. નમઃ શિવાય, હર નમઃ શિવાય, હર હર ભોળે નમઃ શિવાય. ગાયને કંઈક થઈ ગયું છે, દવા બવા પાઈ ગઈ.
આ મારા અરુણા કાકી છે જે નિરણ નાખે છે. પાછળ બેઠેલા મારા ફાધર છે તે બકરીયું ધોવે છે. અને રામ આએંગે તો બકરિયામાંથી છુટકારા મળેંગે.
આપણી ગાય ઓલરેડી મસ્ત રીતે જોઈ શકો છો.
થઈ જાય ને ભલે ને વરોધી જાય.
અમારા ધડાબડી મહેમાન માં હોય ને અમારે અહીંયા વડલે અમે હિંચકા ખાઈ, જિંદગીમાં ખાતા ન હોય ને અમે, એટલે અહીંયા અમારે ખાવા પડે. અને આ દેવાંશી હે અને જઈલો તો આ જેદુની ખેર આવી તેથી દોરો ને પતંગ કાંઈ મૂકતો નથી. અને આ પતંગો હોય ને તો બધા આ છોકરાને દઈ જઈજો.